lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, વિઘ્નહર્તા ગણેશજી, ગણેશજીનું સ્થાપન થઈ ગયું. દસ દિવસનો ઉત્સવ બહુ આપણે વિશ્વાસથી, શ્રદ્ધાથી ગણેશજી પર ભરોસો રાખીને ઉજવીએ છીએ અને દાદા પાસે આપણે માંગીએ જ કે ભાઈ અમારા જીવનમાં આવતી તકલીફોનો નાશ કરો, વિઘ્નોને દૂર કરો, સફળતા અપાવો. ચોક્કસ ગણેશજીના આશીર્વાદથી આ બધી જ વસ્તુઓ મળી શકે છે, પણ આપણે જો કંઈક ધ્યાન આપીએ અને કંઈક નાના એવા ઉપાયો કરીએ તો ભગવાન જલ્દી રાજી થાય. ને ઉપાયો છે ને આપણે કર્મની દ્રષ્ટિથી જ કરીએ છીએ કે એમાં કંઈક આપણે એવું કામ કરીએ જેનાથી ભગવાન તો રાજી થાય, પણ આપણને પણ એનું બહુ સારામાં સારું ફળ મળે. તો મિત્રો, આવા ગણેશ ચતુર્થીના ઉત્સવમાં ચોથથી ચૌદસ, દસ દિવસનો જે ઉત્સવ છે એમાં આપણે એવી જાણકારી રાખવી જોઈએ કે જેનાથી આપણને ફાયદો મળે. ઘણી વખત ઘણા લોકો પાસે જઈએ ને તો આપણને ખર્ચાળ ઉપાય બતાવે કે ભાઈ એમાં મોટા મોટા ખર્ચા થાય, પૂજા, હોમ, હવન, આ તે બધું આવે ચોક્કસ, પણ જેનાથી નથી થઈ શકતું, જે નથી કરી શકતો તે માણસ શું કરે? તો મિત્રો, આજે એવો એક સરસ ઉપાય બતાવું. આપણે બધાને ખબર છે કે ગણેશજીને દુર્વા, દુર્વા અતિ પ્રિય વસ્તુ છે ભગવાનને. તો એ દુર્વાનો ઉપાય આપણે જાણીએ અને એ કરીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. આપણા સનાતન ધર્મમાં, આપણા હિન્દુ શાસ્ત્રમાં આવા ઉપાયો આપ્યા છે અને એમાં એવા સરસ રસ્તાઓ બતાવાયા છે કે કોઈ નાનામાં નાનો માણસ આ ઉપાય કરી શકે. તો મિત્રો, આ ગણેશ ઉત્સવમાં દુર્વાના પૂજનથી ભગવાન ગણેશની કૃપા કેવી રીતે પ્રાપ્ત થાય તે જાણીએ. આપણે છે ને આ ઉપાય રાશિવાર જાણીએ. ભાઈ, મેષ રાશિવાળાએ કેવી રીતે કામ કરવું જોઈએ, વૃષભવાળાએ, મિથુનવાળાએ, અને કઈ રીતે ઉપાય કરવો જોઈએ અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. મિત્રો, ગણેશજી માટે આપણા શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ભાઈ દેવોને, ભગવાનને પણ કંઈ કામ કરવું છે તો પહેલાં ગણેશજીનું પૂજન કરવું જોઈએ, કરવું પડે અને પછી એ પોતાના કામો કરે.
તો એવા વિઘ્નહર્તાને આપણે આપણા જીવનમાં જોડવા, એમની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉપાય કરવો. તો પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ કયો ઉપાય કરવો જોઈએ? તો મિત્રો, ઉપાય એટલા બધા નાના અને એકદમ સરળ છે કે કદાચ આપણે ભરોસો ન પડે કે ભાઈ આટલા પૂજનથી તો ભગવાન રાજી થાય. ચોક્કસ થાય. આપણે છે ને શાસ્ત્રોમાં ઊંધા માર્ગે ચાલીએ છીએ એટલે આપણને તકલીફ પડે છે. આપણે દેખાવ કરીએ છીએ, આડંબર કરીએ છીએ, ભગવાનની સામે આપણે આડંબર કરીએ છીએ કે હું તો તારું બહુ મોટું પૂજન કરું છું, એને જરૂર નથી. એટલે જ તો એ ભગવાન છે. ભગવાન ભાવના ભૂખા છે, તમારા દેખાવના કે તમારા આડંબરના નહીં. ઘણા લોકો તો પાછા એવા છે કે ભાઈ પૂજન કરે તો એ લોકો જોઈ એના માટે પૂજન કરે છે, જરૂર જ નથી. મંદિરોની રચના છે, આટલા મોટા મોટા ધાર્મિક સ્થાનો આપણે ત્યાં છે, એનું કારણ આ છે કે ભાઈ તમે જઈને ભગવાનને તમારા મનનો ભાવ જણાવી શકો છો ને એની પાસે એના આશીર્વાદ માંગી શકો છો. તો મેષ રાશિવાળાએ કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા માટે ઉપાયમાં દુર્વા, સારી દુર્વા આપણે જ્યાં થતી હોય ત્યાંથી ચૂંટીને લાવો, માળીને ત્યાંથી લાવો, ગમે ત્યાંથી દુર્વા મેળવો. મેષ રાશિવાળા એક દુર્વા જો ગણેશજીને ચડાવે ને તોય ભગવાન રાજી. મંગળની રાશિ ને મંગળના દેવ, મંગળ કાર્યમાં સૌથી પહેલાં જેનું પૂજન થાય એ દેવને આપણે એક દુર્વા ચડાવીએ. તમારું મન વધારે ચડાવવાનું છે તો આઠ દુર્વા ચડાવો. મેષ રાશિવાળા હોય ને એ લોકોએ એક દુર્ગા અથવા આઠ દુર્વા ભગવાનને ચડાવવી જોઈએ અને ભગવાનની પાસે પ્રાર્થના કરીને આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ અમારા જીવનમાં આવતા તમામ વિઘ્નોનો નાશ કરો. અને આ દુર્વા ચડાવ્યા પછી લાલ કલરનો મોદક ભગવાનને ધરાવવો જોઈએ, ખાવો જોઈએ અને લોકોને ખાવા માટે આપવો જોઈએ. આટલું જ નાનું પૂજન તમારા દરેક કાર્યમાં તમને સફળતા અપાવે. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે શુક્રના સ્થાન પ્રમાણે બે બીજા નંબરની રાશિ વૃષભ અને સાતમા નંબરની રાશિ વૃષભ, તો બે દુર્વા અથવા સાત દુર્વા તમે ચડાવો, ભગવાન ગણેશને પ્રાર્થના કરો, સફેદ માવામાંથી બનેલા મોદક ભગવાનને અર્પણ કરો. મિત્રો, મોદક જે વ્યક્તિ ગણેશજીને ધરાવે ને એના જીવનમાં દરેક કાર્ય મંગળ જ થાય. તો આટલી નાની વસ્તુ, આ બે દુર્વા ગણેશજીને ચડાવો અથવા સાત દુર્વા ચડાવો અને મા લક્ષ્મીને બી પ્રાર્થના કરો. તમારી રાશિ શુક્રની છે અને શુક્રની રાશિ ગણેશજીને પ્રાર્થના કરે કે ભાઈ તમારા દ્વારા અમારે ત્યાં મા લક્ષ્મી પધારે, ચોક્કસ પધારે, વિઘ્ન વગર આવે.
કેમ કે તમે વિઘ્નહર્તાને આગળ ધૈરા ને મા લક્ષ્મીને તમે આમંત્રણ આપ્યું, વિઘ્ન વગરમાં તમારે ત્યાં પધારી શકે. વૃષભ રાશિવાળાએ દૂધના માવામાંથી બનેલા સફેદ કલરના મોદક ભગવાનને અર્પણ કરવા જોઈએ, ખાવા જોઈએ અને ખવડાવવા જોઈએ. ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિવાળાએ રાશિ પ્રમાણે ત્રણ દુર્વા ભગવાનને ચડાવવી જોઈએ અથવા તો છ છ દુર્વા તમે ભગવાનને ચડાવો છો તો ચોક્કસ તમારી પર વિઘ્નહર્તાનો આશીર્વાદ ઉતરે અને તમારા દરેક કાર્યમાં તમને સફળતાઓ પ્રાપ્ત થાય. અને પ્રસાદ શું ધરાવવાનો છે? ઘઉં અને ગોળમાંથી બનેલો લાડુ, એનો બનાવેલો મોદક આપણે ભગવાન ગણેશને અર્પણ કરવો જોઈએ. ચોક્કસ તમને દરેક કામમાં સફળતા મળે. મિત્રો, જ્યારે દેવો પૂજન કરે ને ત્યારે પણ પહેલું નિમંત્રણ ભગવાન ગણેશને મળે છે અને એમના આશીર્વાદથી એમની હાજરીમાં જ્યારે કામો થાય છે ને ત્યારે નિર્વિઘ્ન આ પાર ઉતરે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. કર્ક રાશિવાળાએ ખાલી ચાર દુર્વા જ ગણેશજીને ચડાવવી જોઈએ અને કર્ક રાશિવાળાએ છે ને દુર્વા ગણેશજીના માથા પર ચડાવવી જોઈએ. ચંદ્રની રાશિ છે ને, તો માથા પર ચડાવવી જોઈએ તો આપણને સારામાં સારું ફળ મળે. અને કર્ક રાશિવાળાએ પણ સફેદ માવામાંથી બનેલા મોદક ભગવાનને અર્પણ કરવા જોઈએ, આરોગવા જોઈએ અને પ્રસાદ રૂપે વહેંચવા જોઈએ. મિત્રો, પ્રસાદ વહેંચવો એ એક બહુ એવું કર્મ છે કે તમે ભગવાનનો ભાવ તમે લોકો સુધી પહોંચાડ્યો છો, તો આ કામ ભૂલતા નહીં. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે પાંચ દુર્વા. સિંહ રાશિ, સિંહ રાશિના જે માલિક છે સૂર્યનારાયણ ભગવાન, એ આપણી દુનિયા માટે સાક્ષાત દેવ ગણાય. તો પાંચ દુર્વા ગણેશજીના માથા પર ચઢાવવી જોઈએ અને ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ. અને પ્રસાદના રૂપે ઘઉં ગોળમાંથી બનેલો લાડુ આપણે ભગવાનને અર્પણ કરવો જોઈએ. બહુ જ ભાવથી તમે ભગવાનને ભોગ ધરાવો. એ ભોગ ભગવાન તો ખાતા નથી, ભગવાને તો ખાલી ભાવનો સ્વીકાર કરી લીધો અને ભાવનાથી જ આપણે ભગવાનને જીતી શકીએ છીએ. ભગવાનને બીજી કોઈ લાલચ આપી નથી શકાતી. આપણે એની પાસે પૈસા મૂકીએ છીએ, દાન ધર્મ કરીએ છીએ, કરીએ છીએ, પ્રસાદ મૂકીએ છીએ, એના નામે આપણે ઘણી બધી મોટી ધાર્મિક ક્રિયાઓ કરીએ, પણ એ બધામાં આપણે જ સામેલ છે. ભગવાન તો ખાલી તમે જે ક્રિયાઓ કરી એ જે ભાવથી કરી એ છે. આપણે ભગવાનને રીઝવવા માટે પૂજા કરીને તો આપણા મનમાં એવો ભાવ હોવો જોઈએ કે આ જે ક્રિયાઓ છે, જે પૂજન છે, જે ધાર્મિક ક્રિયાઓ કરી મેં, એ મેં ભાવથી કરી છે અને ભગવાનના આશીર્વાદ લેવા માટે કરી છે, નહીં કે કોઈ આમંત્રિત મહેમાનોને બતાવવા માટે. ખ્યાલ આવ્યું? આ વસ્તુ પર બહુ મોટું ધ્યાન આપવાનું છે. ચોક્કસ આપણે આ સમાજમાં જોઈએ છે કે કોઈ ગરીબે ગણેશ બેસાડ્યા હોય ને કીધું હોય ને કે ભાઈ મારા ત્યાં દર્શને આવજો, તો કે ભાઈ મારી પાસે ટાઈમ નથી, મારી પાસે આ નથી, મારે તો આ સમયે નોકરી જવું પડે, દુકાને જવું પડે, આ બધી વાતો હોય. પણ કોઈ મોટા માણસે બેસાડ્યા હોય ને તો આપણે તૈયાર થઈને બની ઠનીને જઈએ છીએ એને ત્યાં દર્શન કરવા, કેમ કે એ વ્યક્તિ આપણે બતાવવા માટે કરે છે ને, એને આપણે જોવા માટે જઈએ છીએ. આ વસ્તુને ધ્યાનમાં રાખવો. આ જિંદગીમાં બહુ મહત્ત્વની વાતો છે અને એને સમજવાની છે. કન્યા કન્યા રાશિવાળા માટે ત્રણ દુર્વા અથવા છ દુર્વા આપણે ભગવાન ગણેશને ચડાવવી જોઈએ અને ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ અમારા જીવનમાં આવતા વિઘ્નો, મુસીબતો, તકલીફોને દૂર કરો અને અમને આશીર્વાદ આપો કે મારા જીવનમાં દરેક પ્રકારની સુખ, શાંતિ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય સામેલ થાય. કન્યા રાશિવાળાએ પણ ઘઉં ગોળમાંથી બનેલો મોદક ચડાવવો જોઈએ તો એનું સારામાં સારું પરિણામ મળે. ઘઉં, ગોળ, બુધ, બુધની રાશિનો મિત્ર સૂર્ય, અને સૂર્ય એ આપણા સાક્ષાત દેવ દુનિયા માટે આપણી, તો એમાંથી એના દ્રવ્યમાંથી બનેલી વસ્તુ જો ભગવાનને અર્પણ કરીએ તો ચોક્કસ આપણે સારો લાભ મળે.
હે, આ કોણ છે? હે, આ તો ધર્મેશ લાગે છે. હા હા, એ જ છે.
હાય.
હાય, શું વાત છે! ઓહો હો હો હો, કેવું પડે. Hi Dharmesh.
Hi Darpan, nice to meet you after very long time.
hmm hmm, વાહ,
કેમ છે ભાઈ?
તું અહીંયા આટલા વર્ષ ક્યાં હતો?
લંડન. અરે જસ્ટ કાલે જ આવ્યો અને આપણી આ જગ્યાની ખૂબ યાદ આવી એટલે બધાને મળવા આવ્યો.
અચ્છા, હમ, ઓ,
તને મળીને આનંદ થયો દોસ્ત.
કોટ, ગાડી, તારી તો આખી લાઈફસ્ટાઈલ જ ચેન્જ થઈ ગઈ.
અરે દોસ્ત, મારા હાથમાં એક જાદુની ચાવી આવી ગઈ.
ઓ,
અરે મારી આખી જિંદગી બદલાઈ ગઈ.
શું વાત કરે છે? એવી તો કઈ જાદુઈ ચાવી છે? મને પણ આપ. હમ,
જો તારે પણ તારી જિંદગી બદલવી હોય તો બનાવી લે lalkitab.
lalkitab? માનવીએ પોતાના ગ્રહો અનુસાર કયો વ્યાપાર કરવો જોઈએ તેની જાણકારી કુંડળી પ્રમાણે મેળવીને પછી જ વ્યાપારમાં આગળ વધવું જોઈએ અને આનું સચોટ માર્ગદર્શન lalkitab દ્વારા મેળવી શકાય છે. તો બનાવવી જોઈએ પોતાની lalkitab.
હવે જોઈએ આપણે તુલા તુલા રાશિવાળા માટે બે અથવા સાત આ દુર્વા ભગવાન ગણેશને અર્પણ કરો, ભગવાન પાસે માફી માંગો અને ગણપતિની સાથે સાથે તમે માં લક્ષ્મીની આરાધના કરો, માં લક્ષ્મીને આમંત્રિત કરો કે ગણેશની જે કૃપા છે એની સાથે સાથે જો તમે તમારી કૃપા અમારી પર વરસાવો તો અમે અમારા જીવનમાં ધન્યતા અનુભવીએ અને ઘણું બધું અમે મેળવી શકીએ. તો આ માતાની કૃપા આપણા માટે બહુ જરૂરી હોય. અને મિત્રો, આ જે વસ્તુ છે ને એને ધ્યાન રાખજો. આપણે ઘણી વખત એવા સારા પ્રસંગોને એને જોઈએ છે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે ભાઈ જે જે પૂજનો થાય છે, જે આપણી જે ધાર્મિક ક્રિયાઓ છે તે એટલી બધી પવિત્ર અને એટલી બધી શુદ્ધ હોય છે કે જેનાથી આપણે સારા પરિણામ પ્રાપ્ત થાય જ છે. તુલા રાશિવાળાએ પણ સફેદ માવાના બનેલા મોદક ભગવાનને અર્પણ કરવા જોઈએ અને વહેંચવા જોઈએ. પ્રસાદ વહેંચવાનો એક મહિમા છે, એ ચોક્કસ ધ્યાન રાખજો અને એને નિભાવજો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ ખાસ ધ્યાન રાખવાનું છે. એક અથવા આઠ દુર્વા આપણે ભગવાનને અર્પણ કરવી જોઈએ. અને વૃશ્ચિક રાશિવાળા છે ને, જે દિવસે તમે આ કામ કરો ને એ દિવસે ગણેશજીને એક લાલ કલરનો ખેસ અવશ્ય ચડાવજો, ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળશે. લાલ કલરનો ખેસ ચડાવવા માટે વૃશ્ચિક વૃશ્ચિક આઠમી રાશિમાં જ્યારે chandra આવે ત્યારે chandra નીચના થાય અને નીચના chandra હોય ત્યારે આપણા કોઈ પણ કાર્યમાં વિઘ્ન ના આવે એના માટે આપણે મંગળની વસ્તુ એક લાલ કલરનો ખેસ ભગવાનને અર્પણ કર્યો, ગણેશજીને અર્પણ કર્યો, તો આપણા જીવનમાં આવતા વિઘ્નોનો તો નાશ થાય જ અને એક સારામાં સારું પરિણામ આપણને પ્રાપ્ત પણ થાય. વૃશ્ચિક રાશિવાળાએ લાલ કલરના મોદક ભગવાનને ચડાવવા જોઈએ. અને મિત્રો ધ્યાન રાખજો, લાલ કલરના મોદક તમે કદાચ નથી મેળવી શકતા, નથી બનાવી શકતા, તો મોદકની સાથે લાલ કલરના ફૂલ, જાસૂદના લાલ કલરના ફૂલ અવશ્ય અર્પણ કરજો. તો તમારે લાલ મોદકની જગ્યા પર આપણે માવાના કે ઘઉંના લોટના બનેલા મોદકો પણ આપણે ભગવાનને ધરાવી શકશું, પણ લાલ ફૂલથી આ કમી આપણે પૂરી કરી શકીશું. dhanu rashi ધનુરાશિવાળાએ કેટલી દુર્વા ચડાવવી જોઈએ? ધનુરાશિવાળાએ નવ અથવા બાર આ સંખ્યામાં દુર્વા જો આપણે ગણેશજીને અર્પણ કરીએ, ગણેશજીને રીઝવવા માટે આપણે નવ અથવા બારની સંખ્યામાં દુર્વા ગણેશજીને અર્પણ કરીએ તો ભગવાનની કૃપા આપણે અવશ્ય પ્રાપ્ત થાય.
અને dhanu રાશિવાળાએ કેસરવાળા માવામાંથી બનાવેલા મોદક, પીળા કલરના મોદક ભગવાનને ચડાવવા જોઈએ, અર્પણ કરવા જોઈએ, પ્રસાદ રૂપે ગ્રહણ કરવા જોઈએ અને વહેંચવા જોઈએ, ચોક્કસ ફાયદો થાય. હવે જોઈએ આપણે દસમી રાશિ, makar rashi. મકર રાશિવાળાએ દસ અથવા અગિયાર દુર્વા ભગવાનને ચડાવવી જોઈએ. દસ દુર્વા ચડાવો અથવા અગિયાર દુર્વા ચડાવો અને બુંદીના લાડુ આપણે ભગવાનને અર્પણ કરવા જોઈએ. guru shaniનો મેળ બહુ જ સરસ હોય છે, તો બેસનમાંથી બનેલી બુંદીને બુંદીના બનેલા લાડુ જો આપણે ભગવાનને અર્પણ કરીએ તો આપણને બહુ જ સરસ પરિણામ પ્રાપ્ત થાય છે. અગિયારમી રાશિ, અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ પણ દસ અથવા અગિયારની સંખ્યામાં દુર્વા ભગવાનને અર્પણ કરવી જોઈએ અને ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ મારા જીવનમાં વિઘ્નો ન આવે, હું વિઘ્ન વગરનું જીવન જીવી શકું ને મારા જીવનને હું આગળ વધારી શકું. કુંભ રાશિવાળાએ પણ પીળા કલરના મોદક અને બુંદીના લાડુ, મોતીચૂરના લાડુ આપણે ભગવાનને ધરાવી શકીએ. મિત્રો ધ્યાન રાખજો, મોતીચૂરનો લાડુ પણ ભગવાનને અતિ પ્રિય છે. ગણેશજીની પૂજામાં મોતીચૂરનો લાડુ, બુંદીના લાડુ મહત્ત્વ ધરાવે છે. અને આ મોદક પણ તમે, આ લાડુ પણ તમે ભગવાનને જો અર્પણ કરો છો, ખાવ છો, ખવડાવો છો, પ્રસાદ વહેંચો છો, તો ચોક્કસ તમને વિઘ્નહર્તા સ્થિર લક્ષ્મી આપશે, સ્થિરતા આપશે જીવનમાં અને જીવનની તમામ સમસ્યાઓનું નિરાકરણ તમને કરી આપશે. તો મિત્રો હવે જોઈએ આપને આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળાએ પણ નવ અથવા બારની સંખ્યામાં દુર્વા ભગવાનને અર્પણ કરવી જોઈએ, ચોક્કસ ફાયદો થાય. અને મીન રાશિવાળાએ પણ માવામાં કેસર નાખીને અથવા બુંદીના લાડુનો ભોગ ભગવાનને ધરાવવો જોઈએ, ખાવો જોઈએ, ખવડાવવો જોઈએ. મિત્રો આવી નાનકડી બાબત સમજમાં લાવીએ, એના ઉપાય આપણે આ પૂરા કરીએ અને ભગવાનના આશીર્વાદ માંગીએ. તમારી પ્રાર્થનામાં કેટલું બળ છે, કયો ભાવ પ્રાર્થનામાં ઉમેરાયેલો છે, તમારા મનમાંથી કયો ભાવ ભગવાન માટે નીકળ્યો છે, એની જાણકારી ભગવાનને અવશ્ય થાય છે અને એ ભાવ પ્રમાણે જ આપણને એનું ફળ મળે છે. આપણે ઘણીવાર ઘણા લોકોને જોઈએ જે લોકો ગુપ્ત દાન કરે તો એ ભાવથી કરેલું દાન છે. ને ઘણાને એવું છે કે ભાઈ હું તને પાંચ હજાર નહીં દસ હજાર આપું, અગિયાર હજાર આપું, પણ વાડીમાં મંદિરમાં મારો ફોટો મૂકે, એ દેખાવનું દાન છે. આ વસ્તુ પર ધ્યાન આપો. તમે ભગવાનનું કાર્ય કર્યું છે ને એમાં સહભાગી છો, તમારા દાનથી કંઈક કામ થયું છે એ જણાવવાની કોઈને જરૂર નથી.
તમે જે દાન કર્યું છે એ તમે જાણો અને ભગવાન જાણે, તો તમને એના સારા પરિણામ પ્રાપ્ત થાય છે. મેં એવા બહુ લોકો જોયા છે કે જે લોકો પોતાની નામના માટે આવા દાનો કરે છે, જરૂરી નથી. હવે મિત્રો, આ જે ઉપાયો મેં કીધા ને એ તો આપણે રાશિ પ્રમાણે કીધા, પણ જે વ્યક્તિઓને કેતુને લગતા રોગ છે, ડાયાબિટીસ છે, પેશાબને લગતા રોગ છે, તમારી કરોડરજ્જુ, કમર, કમરના મણકા એમાં કંઈ ખામી છે, કોઈ પણ રીતે તમારી કિડની ખરાબ છે, અથવા તો તમારા જીવનમાં કેતુને લગતો તમારા દરેક જોઈન્ટ્સથી માંડીને સ્પાઇનલ કોર્ડથી માંડીને કમર નીચેના ભાગમાં કોઈ પણ તકલીફ છે, એવા લોકોએ પણ જો આ ઉપાય કર્યો તો હું એવું માનું છું કે ચોક્કસપણે ભગવાન ગણેશની કૃપા ઉતરે અને આ તમારું જે દુઃખ દર્દ છે તે દૂર થાય. મિત્રો, ગણેશજી કેતુના દેવ છે, એ વસ્તુને ચોક્કસ ધ્યાનમાં રાખજો, ગ્રહ પ્રમાણે જાણીએ તો. બાકી તો વિઘ્નહર્તા છે અને દરેક વિઘ્ન માટે આપણે એની પૂજા કરીએ છીએ. દરેક શુભ કાર્યમાં, મંગલ કાર્યમાં સર્વપ્રથમ ગણેશ પૂજન જ થાય છે અને પછી જ આપણે આપણા કાર્યની શરૂઆત કરીએ છીએ. તો ચોક્કસપણે આવા લોકોએ પણ આ ઉપાય કરવો જોઈએ. અને જે વ્યક્તિ આ ઉપાય કરે ને એના જીવનના બધા દુઃખ દર્દ દૂર થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, બહુ જ સરસ માહિતીગર તમને કર્યા છે. આ માહિતી પોતાના સુધી ન રાખતા લોકો સુધી પહોંચાડજો અને જીવનમાં ખૂબ સરસ રીતે આગળ વધો. ખૂબ ખૂબ નામના કમાઓ, ધન કમાઓ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, બધી વસ્તુ મેળવો. અને મિત્રો, જ્યારે જ્યારે આ વિઘ્નહર્તાનું પૂજન આવે અને એમાં જો આપણે ભાગ લઈએ અને એને આપણે આપણા જીવનમાં જોડીએ તો ચોક્કસપણે આપણે એક સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, આ ઉપાય આપણે સમજ્યા, જાણ્યા. ઘણાની એવી ફરિયાદ હશે અને ઘણાને ભગવાને એવી પરિસ્થિતિ આપી હશે કે કદાચ એ ચાર મોદક લાવીને ભગવાનને ન ધરાવી શકે. એવા લોકોએ શું કરવું જોઈએ? એવા લોકોએ ભગવાનને લવિંગ ચડાવવા જોઈએ. મેં કીધા ને, જે દુર્વાના નંગ કીધા ને ભાઈ, એક અને આઠ, બે અને સાત, ત્રણ અને છ, કર્ક રાશિવાળાએ ચાર, સિંહ રાશિવાળાએ પાંચ. તો તમારી રાશિ એવી છે ને તમારી પાસે જો કદાચ કુદરતની મહેર નથી ઉતરતી ને તમે નથી કરી શકતા ઉપાય, તો લવિંગ ચોક્કસ ધરાવજો. એટલા લવિંગ ભગવાનને તે દિવસે ગણેશજીના નામથી ચડાઈ આવજો અને ભગવાનને કહેજો કે ભાઈ, મારા જીવનમાં જે કેતુના દુઃખ છે, જે તકલીફો છે, એમાંથી મને મુક્ત કરો અને એનું પરિણામ જોજો.
આ ઉપાય કરો ને, અઠવાડિયામાં તમને ખ્યાલ આવશે કે ભગવાન કઈ રીતે આપણી પર રીઝે છે ને કઈ રીતે આપણા વિઘ્નોને નાશ કરે છે. તો મિત્રો, બહુ નાનકડી વાત કરી છે મેં અને બહુ જ સરળ ખર્ચા વગરના ઉપાયો મેં આપ્યા છે. જે લોકો કરી શકે છે તે લોકોએ ચોક્કસ કરવો જોઈએ. અને જે લોકો કદાચ મેં કીધું એ પ્રમાણે મને ખ્યાલ છે ઘણા લોકો એવા મારી પાસે આવે ને કુંડળી બતાવવા ત્યારે એ કહે કે સાહેબ અમારી પાસે આ ઉપાય કરવાના પૈસા નથી, ત્યારે હું એવા સહેલા ઉપાયો પણ બતાવું છું અને ચોક્કસ એમાંથી તમને ફાયદો મળે છે. તો મોદક નહીં તો લવિંગ, ગણેશનું પૂજન અવશ્ય કરવું જોઈએ આ સમયમાં અને આપણે એમાંથી જે આશીર્વાદ લેવાના ભગવાન પાસે લેવા જોઈએ. દરેક વિઘ્નને નાશ કરનારો દેવ એ છે ગણેશ, અને એ એની પૂજા કરીએ, એને ભાવથી દિલથી એની પૂજામાં આપણે સામેલ થઈએ, ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. મિત્રો, આ વિડીયોના અંતે એક નાનકડી ક્ષમા માંગુ છું. હું ચાલીસ દિવસ અમેરિકા હતો તો વચ્ચે કદાચ તમને કોઈ એવા સારા જાણકારી ભરેલા વિડીયો ન મળ્યા એ બદલ ક્ષમા. બાકી તમને ડેલી મારા રોજના વિડીયો હતા એ બધા મેં મેનેજ કર્યા છે, એ તમે જોયા છે અને આપ સૌનો આભાર. અને મિત્રો, ગણેશ ચતુર્થીના જે પૂજન છે એમાં અવશ્ય ભાગ લો અને ચોક્કસપણે એની કૃપા પ્રાપ્ત કરો. તો આપ સૌને ગણેશ ચતુર્થી ગઈ પણ આવનારી આનંદ ચૌદસ માટે આપ સૌને મારી શુભકામના અને ચોક્કસપણે આપ સૌ પર આ વિઘ્નહર્તા આશીર્વાદ વરસાવે એવી મારી ભાવના સાથે હું આ વિડીયો પૂરો કરું છું. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.